માંગરોળ તાલુકા આરોગ્ય કચેરી ખાતે આશાઓની નોન કોમ્યુનિકેબલ રોગો અંગેની તાલીમ યોજાઈ. ભારતમાં નોન કોમ્યુનિકેબલ રોગો જેવા કે પ્રેશરની બીમારી, ડાયાબિટીસ અને કેન્સર વગેરેનું પ્રમાણ વધી રહ્યું છે. આ રોગો વહેલી તકે નિદાન થાય એ માટે કુલ બત્રીસ આશાઓની પાંચ દિવસની તાલીમનું આયોજન કરવામાં આવેલ છે. જો આ રોગોની સારવાર સમયસર ચાલુ કરી દેવામાં આવે તો તેનો કંટ્રોલ સારી રીતે થઈ શકે છે અને રોગોને કારણે થતા કોમ્પ્લિકેશનથી બચી શકાય છે. તેમજ કેન્સર જેવા રોગમાં વહેલું નિદાન થાય તો તેની પણ સંપૂર્ણ સારવાર શક્ય બને છે. પ્રેશર અને ડાયાબિટીસની દવાઓ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને પેટા આરોગ્ય કેન્દ્ર દ્વારા દર્દીઓને વિનામૂલ્યે આપવામાં આવે છે. આ તાલીમ ડૉક્ટર જગદીશ દુબે દ્વારા આપવામાં આવી હતી અને સમગ્ર તાલીમનું આયોજન ડૉક્ટર સમીર ચૌધરી, તાલુકા આરોગ્ય અધિકારી દ્વારા કરવામાં આવેલ હતું.
મારું નામ ડૉક્ટર સમીર ચૌધરી, તાલુકા આરોગ્ય અધિકારી, માંગરોળ. આજના દિવસે અહીંયા આશા જે આપણા તાલુકામાં છે તેઓની એનસીડીની તાલીમ છે. એનસીડી એટલે નોન કમ્યુનિકેબલ ડિઝીઝ, જેવા કે પ્રેશરની બીમારી છે, ડાયાબિટીસ છે અથવા કેન્સરની બીમારી છે. તો આવા જે નોન ઇન્ફેક્શિયસ ડિઝીઝ છે તેને નોન કમ્યુનિકેબલ ડિઝીઝ કહેવામાં આવે છે.
હજી કંઈ બાકી રહી ગયું છે? તો આવી ગયું, ટાઈપ બી આવી ગયું.
તો તે તેના જે દર્દીઓ છે તેને શોધી કાઢવા માટે અને તેઓને સારવાર અંતર્ગત મૂકવા માટે જે આશાઓ છે તે આશાઓની ટ્રેનિંગ આપવામાં આવી રહી છે.
એટલે શું કહું છું કે સાંભળો, જ્યારે કોઈ બોલવા આવે આગળ. કોઈ ટોપિક તો મિસ થઈ જ જાય છે અને આપણે એ જ પકડવાનું છે. શું બાકી રહી ગયું હતું?
અત્રે અત્રે કુલ બત્રીસ આશાઓને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે અને તેઓને નહીં કે માત્ર દર્દીને શોધવાની, પરંતુ દર્દીને શોધી પછી તેને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુધી રિફર કરવાનો અને ત્યાંથી તેઓની જે દવા ચાલુ થાય તે કન્ટિન્યુઅસ પછી ચાલુ રહે એ માટેની બી સમગ્ર તાલીમ આશાને આપવામાં આવે છે.
કે તમાકુ અને દારૂનું સેવન બંધ થાય તો શું થાય તમારા બોડીમાં? વિડ્રોલ સિમ્ટમની આપણે વાત કરેલી, ખબર? એ ટોપિક આવ્યું અંદર? તો પછી એ કેમ ધ્યાન નહીં રાખતા?